કેવડિયાની હાલત તમે જોઈ લો, આવનારા દિવસોમાં માલ સામોટની હાલત થવાની છે, પછી ડેમ મોગરાની હાલત થવાની છે. ત્યારે મારા તમામ વડીલો, તમામ માતા બહેનોને વિનંતી કરું છું, આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો, કર્મચારી, વડીલો, માતા બહેનો, ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે. પાર્ટીઓ ભૂલીને, સંગઠન ભૂલીને, તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે. ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. મિત્રો, આજના મંચ પરથી કહીએ છે, અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે, જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું. તમામ સાથી યુવાનો, અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે. ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે, જ્યાં પણ અમારા સંવિધાનીય અધિકારો છીનવા છે, જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગલ પર તરાપ મારશે, કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે, તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ, અમારી પાસે રાખેલા પાલિયા, ધારીયા, તીર કામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા. તે દિવસે અમે તાલિયા પાંડુ બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખચકાશું નહીં. એટલા માટે જ આજના ગૌરવ ઇતિહાસ, બિરસા મુંડાના વંશજ છે અમે, નંદ ભીલના વંશજ છે અમે, કણી કંસારી દેવ મોગરા યામોગી માતાના વંશજ છે અમે. અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા. ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા, કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે, પણ આ બિરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ, જ્યાં પણ અમારા યુવા, અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે, અન્યાય થશે, અમારા સંવિધાન અધિકારો જે દિવસે છીનવાતા થશે, તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આર પારની લડાઈ કરીશું, અમારો ભીલ પ્રદેશ બનાવીશું.